આપણી ગુલાબ વિશે વાત કરીશું. ગુલાબ કઈ રીતના આપણે ઉગાડવું અને કઈ રીતના એની દેખભાળ કરવી. કેમ કે ગુલાબ છે ને આપણે વાવીએ પછી સુકાઈ જાય અમુક ટાઈમ થઈ જતા, તો એ સુકાય નહીં એ હાટું આપણે કામ કામ કરવું જોઈએ. તો આજે એની વાત કરી હું. તો આપણા પાસે આ કેસરી કલરનું ગુલાબ છે, એની આજ વાત કરી હું તમને. જો ગુલાબ એ પણ આમાં આવે, હું તમને બતાડી દઉં. જો આ ટાણે ફૂલ ઉનાળામાં પણ એવડા એવડા ગુલાબ આવે અને શિયાળામાં તો બહુ મોટા થાય. તો આજે આપણે આ ગુલાબની વાત કરવાના છે, ગુલાબમાં કામ વાંધો આવે ને કામ ન આવે. તો હાલો વિડીયોની શરૂ કરીએ. તો તમારે મેન વાંધો જો આથી જાય છે ગુલાબમાં. આ જુઓ આ ગુલાબ છે ને, આ ગુલાબ આથી કલમ લગાડેલો હોય. આ જુઓ આથી આ હે કલમ લગાડેલ આથી ગુલાબને. તો આમાં કામ હોય કે આથી કલમ લગાડે ને આ બધી ડાયરી જે ફૂટે એ તો બરોબર છે, એ તો આ જે કલમની ડાયરી હોય એ જ હોય, પણ જે આ ડાયર છે આ જ જોવો, આ ડાયર છે એ આ કલમને હેઠથી ફૂટેલ છે. તો આ ડાયર કામ છે કે કલમને હેઠથી ફૂટેલ છે, તો આ હોય દેહી રોજ, આપણી જે આ શુદ્ધ ભાષામાં કહે કે દેહી રોજ હોય, એ દેહી રોજ જો વધી જાય અને અહીંયા વધવા દો તો આ આખા ગુલાબ આમાં જ કવર થઈ જાય. તો આપણી જે કલમ લગાડેલ હોય એ પછી ધીરે ધીરે બળતી જાય. તો પછી આ ડાયર હોય એમાં કંઈ ગુલાબ ન આવે, અને આવે તોય પણ એમાં કંઈ વરે નહીં. એ કારક કારક વરસમાં એકાદી દાણા જ ગુલાબ આવે આ ડાયરમાં. તો આને કામ કરવાનું હોય કે આપણી જો આવી ડાયર ફૂટે ને એટલે આથી તરત કાપી નાખવાની આ રીતના, એટલે આનું પૂરું થઈ જાય. આ એક છે, એક આ છે, જુઓ. અને જો મોટી થઈ ગઈ ને તો તમારે એની ઓળખવી હોય તો આ જુઓ, આના પાંદડા હાવ ઝીણા ઝીણા છે અને આની દેહી રોજ કહેવાય. તો આ છે ને આ એકથી આથી જો સાઈડમાંથી આથી નીકળી જ આ ડાયર છે એ. તો આની પહેલાં તો આની જ કાપી નાખવાની. ગમે ત્યારે તમારે ગુલાબ હોય અને જો આવી ડાયરી થઈ હોય તો આની કાપી નાખવાની, જો આ રીતના. તો આ જ મેઇન કારણ હોય. તો આજ આપણી વિડીયો આજ પૂરો કરીએ. આની આ રીતના કાપે અને તમારે પેલું કરવાનું.